नमस्कार, मैं हूं Anand Kumar Singh, Eklavya model residential school Tilakwada. ये बच्चों के द्वारा स्वच्छता पखवाड़ा 17 सितंबर से 1 अक्टूबर तक चलाया जा रहा है। ये नेक्स्ट की गाइडलाइन के थ्रू चल रहा है और हम लोग, गांधी जी चाहते थे कि भारत स्वच्छ रहे तभी देश सुंदर दिखेगा, उसी के संदर्भ में हम लोग बच्चों से आज का जो थीम है कि आसपास की सफाई और आसपास के विलेज की सफाई के संदर्भ में हम लोग आज जा रहे हैं और उसको आज करेंगे। धन्यवाद।
આપકા નામ?
Anand Kumar Singh, PGT Hindi.
નમસ્કાર, હું ભાર્ગવ પટેલ, એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલમાં જે સ્વચ્છતા પખવાડિયાનું આયોજન કરવામાં આવેલ છે, જે 17 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર સુધી કરવામાં આવેલ છે, જેમાં આપણે વિદ્યાર્થીઓને અને ગ્રામજનોને જે આપણી આસપાસનું જે પણ છે પર્યાવરણને બચાવવાનું, જે આપણે કચરો જે ફેંકીએ છીએ તો તેનું વ્યવસ્થિત મેનેજમેન્ટ કરવાનું તથા જે આપણે વૃક્ષારોપણ કરીને પર્યાવરણને કેવી રીતે બચાવી શકીએ તેના માટે હરરોજ આપણે જે છે તે અલગ અલગ એક્ટિવિટી કરાવવામાં આવે છે, જેની અંદર જે છે તે બાળકોને કોમ્યુનિટી અને આપણા જે વિલેજની અંદર લઈ જઈને જે છે તે સ્વચ્છતા વિશેની જાણકારી આપવી, રેલીઓ કરવી અને નાટકો કરવા વગેરે દ્વારા જે છે તે સ્વચ્છતા માટે જે લોકો જે છે તે કેવી રીતે જાગૃત બને તેનું આયોજન કરવામાં આવેલ છે.
આપણું નામ?
મારું નામ ભાર્ગવ પટેલ છે અને મારો સબ્જેક્ટ છે પીજીટી બાયોલોજી.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.